એટલે આ લોકો લાગત બેડા ફાટ નાખવાના, એવી હોરો પાડવાના ને. આ પટ્ટો માર્યો તો અલગ છે, હવે હોટીએ મારશે. એમ કરતા તો નિહાર જવું સારું હતું. લેટને ચાલવા દે ને, જો ઊંધી તો ઊંધી ચાલવા દે. સાચું બોલવા થાય પછી બોલ દે. બહુ માર ખાવાનું હતો, બેડા તોડ નાખવાના હેર્યા લાગે મારા. ચચરી હે બહુ.
ઓમ ક્લીમ સાત ટાઈમ ક્લીમ ઓમ ક્લીમ ક્લીમ ઓમ સાત ટાઈમ ક્લીમ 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 ઓમ.
એટલે તમે હું માળા લઈને બેસી જાઓ, હમણાં લઈને બેસી જાઓ તો તમને જોતા હું આવડે? માળા લઈને બેસી જાઓ
મને તો કશું આવડે? તું ચો અત્યારે પોલ ખોલી, હમણાં તોરવાન થાય આપણે.
તો ઘરે પડે માળા લઈને બેસી જાઓ, ચો મંત્ર બોલો?
તનું લેવા મેં મેકલ્યો તું.
એટલે ભાઈ મને ખબર જ નહીં લેબડો ચો ને મોટી ચો.
એવું હે?
ઓવો કોક નો કહો તો બતાવો.
હવે આવા દે તને પેલા પરદેશી ના
તમે માળા જપો તો નહીં તને તમને જે આવડે ઈ કરી ગયા કરો તમે.
પોલ ખોલી અત્યારે આપણે હમણાં તોરાવશે હમણાં.
એટલે કોઈ નહીં આપણે બે સિવાય
પેલા નહીં
તો શીખર આમ ચોક બહાર ગયો હોટો બોટો મારો.
એવું હે?
ઓવો કોને થયું
હાર તો બે તાન શાંતિ, કશું નહીં.
નહીં મેર પડતો,
નહીં પડતો મેં.
મજાકની માતા લાગે મને તો.
એવું જ લાગે.
અલ્યા આ એ ઢોંગી જ છે ને તાન, બે હરખા ભેગા થયા છીએ. જો સાચું બોલી ગયો ને તો કાકા મારી મારીને તોડ નાખશે, અને નહીં બોલ્યો ને તો મારા બેડા ફાટ નાખવાના. અમને ભાઈ ખાલી પટ્ટા માડા જોવાની અને હોટી જ મારતા આવડે. શું કરું, બરાબરનો હલવાણો હું, બહુ માર ખાવાનું થાય આજ તો. શું કરવું મારે, સાચું બોલ્યા જેવું નહીં, માર બહુ ખાવો પડશે આજ મારે.
હું વાત કહું?
હું કહું આપણે બધે ચાંદામાંથી રહ્યા નહીં, તમને કોઈ આવડતું નહીં, મને આવડતું તો અનારું કાઢવાનું ચમનું.
હા, એક આઈડિયા મારી જોડે.
હા બોલો.
ઠંડુ પાણી લેતા હો.
હા ઠંડુ પાણી વેરીએ.
હમ એટલે ખબર પડી જાય હાલ જ.
એટલે આ પટ્ટે ને હોટીએ મેં ના તો ઠંડા પાણીની વાત કરે. એટલે આ મને માર નાખશે હું. એટલે આ ખાલી ખોટું આ નાટક ચાલુ કરી દીધું હોય. મને બાપાને બોલાવવા પડશે. હમણાં ઘાસ નહીં થતા, બાપા મારશે એ જ ને, માર ખાઈ લે. એટલે બાપા, ઓ બાપા,
હા બોલ સાગર બેટા,
આ બાજુ આવો ને, થોડું કોમ હતું,
તારા વળી શું કામ પડ્યું?
આવો ને.
શું થયું તારા? શું થયું?
બાપા એક વાત કહું, મારશો જ નહીં ને મને?
એવી ચી વાત છે બોલ. બોલ બેટા.
એટલે ના તમે મને મારશો યાર.
ના ના નહીં મારું, બોલ.
એટલે આ હું નાટક કરતો તો મારે નિહાર ના જવું પડે એટલે મને કશું વર્ગ્યું બરગ્યું નહીં.
એવું હે?
ઓ યાર, પેલા તો જોવા ને યાર, મારી મારી ચેવું કરી નાખ્યું. હવે તો ઠંડા પાણીની વાત કરો, જોજો આ બધું ચેવું વાગ્યું.
બહુ મારે હવે? એટલે હવે તારી
હવે હોટી ને આપણું પટ્ટાએ બહુ માર્યું યાર મને.
એવું હે?
અને આ બાબા હે ને હાચુકલું ને ઢૂંઢીએ પૈસા પડાવવા આવ્યો હો.
એવું છે તો એનો વારો લો, તું બાજુમાં રે, એનો વારો લઈ લઈએ આપણે.
એનો વારો કરીએ અમે.
હા.
ભાઈ તારી તારી ભાઈ વાર અલગ કરી લઈએ.
હા હા. સંભાઈ.
હા બલદેવજી.
આ સાગર કે સાચું બાવા ઢૂંગી લાગે, એનો રસ્તો કોઈ કરવો પડશે.
કરી દે રસ્તો.
હા.
હવ, હવે તમે આઈડિયા કહો એ કરી લઈએ આપણે.
એવું?
હવ.
તો કહું તમને.
કહો. હા.
બરોબર.
બરોબર.
એનો કોઈ
એ રસ્તો કરી જ દઈએ આપણે.
બાબાને જવા તો નહીં દેવા આપણે.
હા, બીજા કોઈને કરે નહીં.
આ છોકરાને ચલો મારે જો આપણે મેલી
છોકરાને જોયું હોર પાડ્યા, બીજા કોઈના જોડે આવું વાનગી કરે નહીં, એવી રીતે બધો રસ્તો કરવાનો
આપણે મેલીને જાય કે તમે બહાર જાઓ એટલામાં તો ઓના હોળે હોર પાડી દીધા.
કરી દે આપણે, એનો રસ્તો કરવો જ પડશે.
હા.
બાબાને જવા જ નહીં દેવો.
ના જવા દઈએ.
હો.
બાબા બધું પતી ગયું ને?
કમ્પ્લીટ, બધું પતી ગયું કમ્પ્લીટ.
કમ્પ્લેટ? ફરીનું થશે નહીં છોકરાનું?
ના થાય ને.
એવું?
હમ.
તો બોલો તમારે કેટલું લેવાનું?
વીસ હજાર રૂપિયા ખર્ચો થયો આપડે.
વીસ હજાર લેવાના?
હમ.
હા તો વાંધો નહીં, વીસ હજાર રૂપિયા આલીએ, બીજું તમારું ઇનામ આલીએ.
હમ.
સોમભાઈ આપણે પેલું ઇનામ લેતા આવો, હમણાં આલીએ.
હા બલદેવજી, હું જઈને લઈ આવું એનો.
બરોબર? હા લઈ આવો તો.
હું લઈ આવું.
તમે તાર બેહો, ચા પાણી કરો, તમારે પૈસા આલીએ, મોટું ઇનામ આલીએ. બરોબર?
મોટું કેવું હશે એનું?
મોટું કોઈક નવું લાગે, ગાડી બાડી લાવેલો, બાઈક બાઈક.
હા.
એવું લાગે નહીં.
ના ના મોટું ઇનામ આલીએ. હા ભાઈ ઇનામ લેવું.
ઇનામ લેવા હાલ જ હાલ દઈએ. સોમાભાઈ દરવાજો વાંકો.
હા, હું વાંકી દઉં.
પણ દરવાજો લેવા વાંકો?
ઇનામ લેવા તો દરવાજો વાંકો જ પડે ને.
એવું હોય દરવાજા વાંકવા પડે?
હા,
ઇનામ આવશે તો અહીં.
અને આ ધોકા તાનું લેવા લઈને આયા?
ધોકા તો છે, ધોકા તો જોવો જ ને.
એ જ છે ઇનામ.
સારું ઈનો
હા
થઈ જાવ ઊભા હેડ.
મારે મારે આ બધા
લાકડી આપણે શું કરો?
હા.
તારો વણો તો તારો વણો.
માર
આ બાપા,
ખબર જ નહીં ઇનામ લેવું હજુ અમને.
તમાર તમાર ઢુમકે બનવું તું લો, આમાં બનો.
તારો બધો વણો, તું તારો તારો
મારા ને તો સાથે ઘેર પડી રહ્યો તો.
લેવો હજુ ઇનામ.
જો પેલા છોકરા
તા તાંત્રિક ને
આ તમારા તમારા કારણે, તમારા તમારા મારા ને તમારો.
તારો વણો બધો તારો. આ જો આ
એ બલદેવજી, આ તો કોને
હું
એટલે મને મારો
લો, કોને લઈ લો,
નતો, હું તો શાંતિ બેહી રહ્યો તો, બેહી રહ્યો તો.
મને માર ખવડાવો.
જો આ બૈરા તારા કારણે જો ઢીલા
હા, એનો વારો લઈએ પેલા,
મારો મારો બે થઈ
કરાયા.
આનો વારો લે પેલા.
કોને લઈ લો, હા કોને લઈ લો હંગાત.
પેલા તાંત્રિક, આ મેન તાંત્રિક હોય છે.
ખબરદાર જો પડ્યા તો
હા
આમ સીધો રે, સીધો રે આમ.
કરી એક્શન કરવું હજુ કહેતો તો ઘેર શાંતિ રોટલા ખાઈને પડ્યા રહો.
તું આ બૈરા ઢીલા કરાયા મારા.
સોમભાઈ મને મારો મને
એ કોને લઈ લે, કોને લઈ લો.
હું તો ના પાડતો તો, ના પાડતો
મારો મારો, લગાવ લગાવ
લયો.
તો, ના પાડતો તો, ના પાડતો તો તારો કરો ને ફલવાણો આવી ધોકા
લગાવ. ના,
તારા કારણે,
ખાવો પડ્યો.
પેલા
તારા કારણે.
ઘેર શાંતિ રોટલા ખાઈને હુઈ ગયો હતો.
પેલા છોકરાને હોળે હોળ પાડી દીધા.
આપણે એના હોર પાડી દઈએ ના.
આ તો ઢુંગી હે.
એ ભાઈ, એ હું કહું, એ એ માફી માંગી લો લે, માફી માંગી લો, માફી માંગી.
કો અમા આવા નાટક અમે નહીં કરીએ, બરોબર?
હવે નહીં કરીએ.
અમારી ભૂલ થઈ ગઈ, આટલી દોના મન જવા દ્યો,
આ કે જવા દો.
ફરી કોમમાં ચોય દેખાતા નહીં, બરોબર?
કદી નહીં દેખાઈએ,
હા.
હા
બરોબર?
કેટલા પૈસા લેવાના હતા?
કઈ નહીં લેવું અમારે.
લેવાના કેટલા નક્કી કેટલા કર્યા હતા?
વીસ
વીસ વીસ હજાર.
ઈ કર્યા હતા ને તો આમાં તરી આવીને જો એ હવે જોવાનું નહીં બહાર.
હજાર કીધા હતા.
હા, અમને વીસ હજાર લેવા.
અરે હું કહું વીસ હજાર લેવા હતા અમને.
વાને લેવાના શિષ્ય.
માર નહીં લેવા.
ના ના, હાલો વીસ હજાર હજુ.
ના ના, માર નહીં લેવા, અમારી ભૂલ થઈ ગઈ. લેડો આપણે.
હા, આપો બહાર.
ફરી ના દેખાતા નહીં તોય.
હા, બીજા બીજા આવી નાટક ના કરતા.
હા
હા હા, છોકરાને પછી બાપુ એટલે કરીએ લેવા આપણે.
બે હતા.
ભાઈ, પેલા તો જ્યાં આમાં આપણા છોકરાને કોક મલમ બલમ લગાવીએ, હોરે હોર પાડી દીધા.
હા, બધી છોકરાના એ બાપા આવે ને કાકા એટલે કાકાને કહેવાનું છે હજુ.
હા તો હું બોલાવું મારા નાના ભાઈને, એ પછી દવાખાને લઈ જઈએ, બરોબર?
હા, એ હા.
હા.